નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા એસટી બસમાં વિદેશી દારૂની હેરાફેરી કરતી બે મહિલાઓને પીસીબી પોલીસે ઝડપી પાડી દારૂની બસો છોતેર બોટલ કબજે કરી છે. સયાજીગંજ સેન્ટ્રલ એસટી ડેપોમાં ગરબાડાથી આવેલી બસમાં બે મહિલાઓ વિદેશી દારૂ લઈને આવતી હોવાની માહિતી પીસીબી પોલીસને મળી હતી, જેથી પીસીબી પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા ગરબાડા નસવાડીથી બસમાંથી બ્લુ અને કોફી કલરનું ગાઉન પહેરેલી બે મહિલાઓ ઉતરતા તેઓની હિલચાલ શંકાસ્પદ લાગતા પોલીસે ચેક કરતા વિદેશી દારૂની બસો છોતેર બોટલ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર છસોની મળી આવી હતી, જેથી પોલીસે સુમીબેન વીરાભાઈ ખરાડ તથા નૈનાબેન રૂમાલભાઈ ખરાડ, બંને રહેઠાણ આણંદ બસ ડેપોની બાજુમાં આણંદ, મૂળ રહેઠાણ તિતુરિયું ફળિયું, તાલુકા ગરબાડા, જિલ્લો દાહોદની સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે, જ્યારે દારૂ સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી દારૂની બસો છોતેર બોટલ, એક મોબાઈલ ફોન, રોકડા ત્રણસો એસી મળી કુલ રૂપિયા સાડત્રીસ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.